જય માતાજી મિત્રો, જો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો આપણે આ તો ખાતર નાખવા આવી ગયા છીએ. મનો આમ પાણી વારે, પાણી આટલે આવી ગયું વારતા વારતા, એટલે હું ખાતર નાખવા આવ્યો હે. ખાતર ઉપાડી રહ્યા હતા એટલે વ્લોગ ઉતારવાનો ટાઈમ ના મળ્યો, એટલે વ્લોગ ખેતરમાં આવીને ઉતારું હું. ખાતર નાખવું એ તમને બતાડું.
And love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
જય માતાજી મિત્રો, જો આપણે ખાતર નાખતા હતા અને ખાતર પતી ગયું, તો ખાતર લેવા જઈ રહ્યા.
Through the wastelands, through the highways, and
જય માતાજી મિત્રો, જો આપણે ખાતર બીજું લઈને આવી ગયા હતા, તો હવે નાખવાનું છે. પણ હવે ચા થઈ ગયો એટલે ઉડી પાછું ચા પીવા જવાનું છે. ચા લેતા આવ્યું મનાવલી અને ચા પીતા આવી. હવે ચા લઈને આવે એટલે તમને બતાડ્યું. જય માતાજી મિત્રો, જો આપણે ચા લઈને આવી ગયા હતા. મનો ચા ને ગોટા ખાય છે, પાણી પાણી ચાલુ છે અને આપણે ખાતર નાખવા જવાનું છે હવે. હા, અમે ખાતર પડ્યું છે, ચાલો જઈએ. ખાતર નાખવાનું પૂરું થઈ ગયું હોય, જુઓ બધું ખાતર નાખી દીધું આ બધું. હવે પાણી ચાલુ થઈ ગયું આમાં. હવે ગામમાં જવાનો વિચાર છે, ગામમાં જઈએ હેડો. પાણી ભરવા આવી ગયા પા અને જો ખાવા.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and We'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
પણ આખું વારી લઈએ. જય માતાજી મિત્રો, આપણો વ્લોગ અહીં ખતમ કરીએ છીએ. વ્લોગ સારો લાગ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.